લ્યો કરો વાત. વડગામ તાલુકા પંચાયતમાં ઘૂંટણ સમા પાણી ભરાયા. વડગામ તાલુકા પંચાયતના અધિકારીઓ દ્વારા આંખ આડા કાન. વડગામ તાલુકા પંચાયતમાં પહેલા વરસાદના આગમનથી ભરાયા પાણી. વડગામ તાલુકા પંચાયતમાં ઘણા વર્ષોથી પાણી ભરાઈ જવાના દ્રશ્યો સામે આવતા હોય છે, છતાં પાણીનો કોઈ નિકાલ કરવામાં આવતો નથી. વડગામ તાલુકા પંચાયત ખાતે કાગળના કામકાજે આવતા અરજદારો ઘૂંટણસમા પાણીમાંથી ચાલી જે તે શાખામાં જવા મજબૂર બન્યા. તાલુકા પંચાયતમાં પાણીનો નિકાલ કરવામાં આવે એવી અરજદારો દ્વારા લોક માંગ ઉઠવા પામી છે.
મારું નામ અશોકભાઈ પરમાર, હું વડગામનો વતની છું અને મારા જેવા ઘણા પણ લોકો સરકારી કામથી અહીંયા પલોદ પંચાયતમાં આવતા હોય છે. અને આ બાબતે હાલ ચોમાસાની સિઝન હોવાથી અહીંયા ખૂબ વરસાદ પડેલો છે અને જવાના રસ્તા પણ બરાબર નથી અને વિદ્યાર્થીઓને પણ હાલાકી પડે. જેવા અલગ અલગ જાતિના દાખલા લેવા હોય, કોઈ આવકના દાખલા લેવા હોય તો એ આવી શકતા નથી. અને આ વડગામ તાલુકાની દરેક જનતા હાલ આ પરિસ્થિતિના કારણે તાલુકા પંચાયતનો લાભ લઈ શકતી નથી. અને આ જર્જરિત મકાન થઈ ગયું, તમે જોઈ શકો છો, પોપડા ખરી શકે છે. આ બધું બિલ્ડિંગ જૂનું છે અને નવું બનાવવામાં આવે તો લોકોને સારી સગવડ પણ મળે અને આ પરિસ્થિતિનો કાયમી ઉકેલ આવે એવું જવાબદાર સત્તાધીશો કોઈ કામગીરી કરે એવું લોકોની પ્રજાની માંગ છે.
અહેવાલ અનિલ કોળાતર, Lokarpan.